ચાલો મિત્રો, આપણે લાલ કાંદાની હરાજી જોવાની છે. તો હર હર મહાદેવ, બાપા સીતારામ, જય જવાન જય કિસાન. એપીએમસી મહુવા યુટ્યુબ ફેમિલીમાં આપનું સ્વાગત છે. ચાલો મિત્રો, આપણે તારીખની વાત કરીએ તો 26/12/2025, વાર શુક્રવાર. ચાલો મિત્રો, આપણે લાલ કાંદાની આવકની વાત કરીએ તો 23,000 પ્લસ કટ્ટાની આવક છે. ચાલો મિત્રો, આપણે લાલ કાંદામાં કેવા હરાજી ભાવ રહે તે જાણીએ. મારી યુટ્યુબ ચેનલમાં નવા દર્શકો હોય તો લાઇક ને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને નવા વીડિયો તરત મળી શકે. કારખાના ક્વોલિટીની વાત કરીએ તો 90 રૂપિયાથી લઈને 130 રૂપિયા લગી વેચાય છે. એનાથી સુપર માલ હોય તો 150 રૂપિયા લગી વેચાય છે. કારખાના ક્વોલિટીમાં જાય છે 90 રૂપિયાથી લઈને 150 રૂપિયા લગી. સારા માલ હોય તો 150 રૂપિયાથી લઈને 350 રૂપિયા લગી ભાવ થાય છે. અને એમાં ગ્રેડિંગ કરેલા માલ હોય ને ભાઈ, તો 350ની ઉપર જાય છે. ને એમાં ગુલટા કાઢેલા હોય તો એ 200-250 રૂપિયા ભાવ થાય છે. એટલે જેથી કરીને તમને ગ્રેડિંગ કરીને તમારે લાવવું એટલે તમને સારા ભાવ મળી શકે. 46.
સોના નીકળે સોના.
301.
વાહ અશોક કાકા વાહ.
કોણ સા કાઢતા? ये काट लिया.
કોણ છે?
ભાઈ ઉગાવળ જ આવે 301 માં ભાઈ
કોક તો નીકળે જ તે.
ઓ હા,
302 રૂપિયા બે બોલવું ભાઈ કોઈ.
લાવો થેલી લાવો.
5 5 6 306 11
6 કરો,
અરે મીડિયમ સાઈઝના ગોલટા
12 કરો, 16
15
મસ્ત છે.
કરો, 22 કરો, 25 કરો, 25 કરો.
16 21 22 26.
ખોટું માસ્ટર તારું.
331 રૂપિયા 31 બોલવું ભાઈ કોઈને. 331 31 રૂપિયા 32 33 34 35 36 સાડત્રીસ 35 રૂપિયા.
પેલા હારું છે, ઈ કરવાનું છે. ભાઈ પછવાડથી લાવો એક થેલી બહાર.
એ ભાઈ થોડા થોડા આગા આગા ઉભા રહો ભાઈ.
હાલો પછવાડા.
એ ભાઈ 231 રૂપિયા હાલશે ભાઈ કોઈને? 31 રૂપિયા. 250 60 રૂપિયા, 70, 71, 75, 76, 78, 78, 80, 82, 85, 86, 90, 96, 97, 97, 297, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300, 1, 2, 3, 4, 5, 6, 9, 6 રૂપિયા, 306, 6 રૂપિયા, 6, 6 રૂપિયા, 306, 6 રૂપિયા, 306, 6 રૂપિયા, 6, 6 રૂપિયા, 306, 6 ને ક્યાં ભાઈ કોઈ ત્રણ વાર ખાન 306 રૂપિયા.
ઉભા રહેજો, ઉભા રહેજો. 306 રૂપિયા મિત્રો, આના 306 રૂપિયા ભાવ છે. જો જો ગુલાબી કલર.
15 17 18 20 21 22 22 રૂપિયા 222 23 24 26 27 28 32 32 38 40 51 50 52 53 54 56 7 8 8 1 5 4 5 8 67 267 68 68 રૂપિયા 68 68 70 71 72 75 76 78 80 82 85 86 90 96 7 8 9 99 200 ને 99 99 રૂપિયા નહીં
સુપર માલ છે. ઉભા રહેજો સાહેબ, સારું છે, સારું છે ભાઈ.
ભાઈ બોલો, સારું છે.
300 300 1 2 3 4 5 6 7 8 9 9 રૂપિયા 300 ને 9 10 11 12 13 14 15 16 17 18 19 20 20 રૂપિયા 320 21 રૂપિયા 21 21 રૂપિયા 322 22 રૂપિયા 323 24 26 27 28 29 30 31 32 32 રૂપિયા 3 32
સુપર માલ છે ભાઈ,
એક હરખો માલ છે
32 રૂપિયા
સારું છે ભાઈ,
ભાઈ.
32 33 33 34 35 37 38 38 એના હતા 338 હા 338 39 39 40 40 40 ત્રણ વાર
સુપર માલ છે ભાઈ. હાલો ભાઈ, હાલો સાહેબ, બાજુમાં મૂકો. હાલો ભાઈ,
340 રૂપિયા.
300 કેટલા થયા?
340.
340. હા, બોલો બોલો.
હા,
40 રૂપિયા 41
માર્કેટ સુપર, એમાં કાંઈ ન ઘટે.
340 રૂપિયા.
તમારે ઉપર પૈસા મળશે.
59 60 61 61 રૂપિયા 61 161 61 રૂપિયા બોલ બાકી 161 ત્રણ વાર ગોપાલ 141 રૂપિયા બોલ 43 44 45 47 47 રૂપિયા 147 47 48 49 49. આપણા 49 49 50 50 રૂપિયા 150 51 51 રૂપિયા 151 51 ને
બે વકલ ભેગા છે.
52
52 રૂપિયા 152 52 રૂપિયા 52 ત્રણ વાર 75 52 રૂપિયા 152 રૂપિયા 80 82 85 86 86 રૂપિયા 186
કારખાના ક્વોલિટી ભાઈ, 152 રૂપિયા.
ચોવીસ છે, ઉભા રહેજો સાહેબ, સારું છે.
86 ને 87 87 88 89 90 91 2 393 રૂપિયા 93 94 94 95 96 7 8 9 201 2 2 રૂપિયા 203 3 રૂપિયા 3 3 રૂપિયા 200 4 4 રૂપિયા 4 4
હાલો ભાઈ, સારું છે. હાલો ભાઈ, સારું છે. એટલે ઉભા રહેજો સાહેબ, એક મિનિટ સાહેબ.
હાલ્યા ભાઈ, ઉભા રહ્યો ને ભાઈ.
5 6 7 8 9 10 10 રૂપિયા 210 હે 10 11 11 રૂપિયા 211 12 12 રૂપિયા 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 229 29 30 રૂપિયા 231 31 રૂપિયા 31 32 32 33 32 27 28 39 40 41 42 43 44 45 47 48 49 50 51 12 53 54 54 રૂપિયા 254 55 રૂપિયા 55 56 7 8 59 60 1 12 4 6 5 8 6 68 68 268 ને ત્રણ વાર પાયક 268 રૂપિયા
સારું છે ભાઈ, કટકો આવો નહીં મળે મારા પાસે. સારું છે, એક હરખું આવજો. ઉભા રહેજો
સાહેબ.
88 રૂપિયા 88 રૂપિયા 88
268 રૂપિયા મિત્રો ભાવ છે. જો કલર પત્તી સારું છે, ગુલટા મીડિયમ સાઈઝમાં
88 89 90 91
25 mm થી લઈને 35 40 mm. હા જો 40 mm મીડિયમ સાઈઝના ગુલટા છે, 25 30 35 mm.
80 85 90 95 201 2 5 10 15 17 18 18 રૂપિયા 218 19 19 રૂપિયા 219 19 રૂપિયા 19 2 1 22 25 26 27 38 32 32 37 40 41 41 રૂપિયા 241 42 43 44 46 50 52 53 54 56 7 8 60 60 રૂપિયા 260 60 રૂપિયા 60 60 રૂપિયા 260 60 રૂપિયા 1 2 5 4 6 5 70 70 રૂપિયા 70 270 70 રૂપિયા બોલ ભાઈ 270 70 રૂપિયા 70 70 ને
હાર્દિક ના છે ભાઈ. એક બી સારું છે. ઉપર હવે એક એક થેલી જોવા જો, એક થેલી જોવા જો ભાઈ.
270 70 રૂપિયા 70 70 રૂપિયા 70 71 71 72 73 75 76 77 78 80 80 રૂપિયા 80 80 રૂપિયા 280 80 ને ત્રણ વાર
આ ભરીને ડિમાન્ડ આપી એની કરતા ઊંચા તો થવા જોવે ને.
280 રૂપિયા. શું ભાવ છે? 280. મિત્રો, આ માઇકો છે, ફેન્ટા કલર છે, 280 રૂપિયા ભાવ છે. જો સુપર ક્વોલિટી છે, ફૂકો માલ છે. 280 રૂપિયા, 280.
71 રૂપિયા 71 80 80 રૂપિયા 80 80 રૂપિયા 80 80 રૂપિયા 80 200 રૂપિયા 200 200 રૂપિયા 200 રૂપિયા 200 200 રૂપિયા 200 1 1 રૂપિયા 201 1 રૂપિયા
ઉભો થેલી લેવા જો સાહેબ. હા, આપણો છે.
1 1 રૂપિયા 201 1 રૂપિયા બોલ ભાઈ 201 1 રૂપિયા 1 આપણા નહીં કાંઈ. હા હા એમ લેવાય ખરું.
લાવો થેલી.
2 રૂપિયા 200 2 2 2 રૂપિયા 3 4 6 9 11 12 13 15 17 18 19 20 21 21 રૂપિયા 221 21 રૂપિયા 21 21 રૂપિયા 21 22 23 24 26 27 38 31 31 રૂપિયા 231 31 ને ત્રણ વાર
લેવા જવી પડે એટલે વાર લાગે.
231 રૂપિયા,
રાજ 231 રૂપિયા.
231 રૂપિયા. દરરોજના લાઈવ હરાજી ભાવ જોવા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
11 રૂપિયા 11 નહીં ભેગી 11 રૂપિયા 11 11 રૂપિયા 12 12 રૂપિયા 12 12 રૂપિયા 12 13 13 રૂપિયા 13 13 રૂપિયા 13.
અલગ અલગ રાખો ને સાહેબ. એ ભાઈ
હા એક ના 13 13 રૂપિયા 13 14 15 16 17 18 20 21 22 23 24 26 27 38 31 32 33 37 32 37 36 રૂપિયા 36 37 નરસિંહભાઈ 37 ત્રણ વાર
કારખાના ક્વોલિટી છે. 136 રૂપિયા કારખાના ક્વોલિટી. જો કારખાનામાં 20 રૂપિયા સારું છે.
56 56 56 56 રૂપિયા 156 જેટલી ને 56 17 18 59 60 60 રૂપિયા 160 રૂપિયા 60 રૂપિયા 160 61 61 62 62 રૂપિયા 62 62 રૂપિયા 62 63 64 5 8 67 68 70 72 75 76 77 78 80 82 85 86 86 રૂપિયા 186 ને
હવે હાલ છે આદા
સારું છે ભાઈ, સાઈઝ વાળું.
87 88 88 89 90 91 12 4 95 96 7 8 98 રૂપિયા 198.
સાઈઝ વાળું છે સજુભાઈ. ઉભા રહેજો સાહેબ.
ભાઈ ભાવેશભાઈ 3 4 4 રૂપિયા 5 હે 204 5 5 6 7 7 રૂપિયા 207 ને ત્રણ વાર મને
સાઈઝ વાળું છે સારું. 12 ઠેલી હાલો.
207 રૂપિયા.
120 રૂપિયા 20 રૂપિયા 20 21 21 22 23 24 25 26 27 8 29.
260 છે.
આ વેપારી 207 નો લ્યો, ગ્રેડિંગ કરવા લીધું મેળે.
એ શું ભાઈ?
ઉગો નીકળી જાય, બાકી બધું લોડિંગ થઈ જાય.
હાલો 19 થેલી હાલો. 19 મૂકો.
55 80 88 89 90 96 96 રૂપિયા 96 97 97 8 9 201 2 4 6 9 11 12 13 15 17 18 20 21 39 40 41 42 42 રૂપિયા 242 બોલો આપણે 242 43 43 રૂપિયા 43 44
કાંઈ હું મારે સારું લેવાનું ને મારું. મને ક્યાં લઈ લો?
તમને થોડું કહેવાય, તમે
લેવું છે કે
45 67 70 50 52
થોડા આવડી મને.
રાખવું કે?
53 53 રૂપિયા
નહીં નહીં.
હાલો સારું ચાલો.
253 54 56 57 57 રૂપિયા 257 58 58 રૂપિયા 258 58 રૂપિયા 58 બોલો 58 258 59 59 રૂપિયા 59 60 60 રૂપિયા 260 61 61 રૂપિયા 61 61 રૂપિયા 61 61 રૂપિયા 61 61 261, 61 રૂપિયા, 61, 261 ને
58. હાલો સારું ચાલો. લો હારો માલ છે, સાઈઝ છે. સુપર ચાલો. હાલો સારું છે. એ ભાઈ ગોહિલ ફૂડ વાળા હે. એક હરખું જ છે બધું, હાલો. એક હરખું જ છે બધું, હાલો.
ત્રણ વાર.
261, 261 રૂપિયા. જો આમાં ગજરો તો છે જ તે.
કેટલા છે?
261 ગજરો તો આમાંય આવશે.
હા, મને કોટા વાળાને હાલે.
ભાઈ ડિમાન્ડ 200 રૂપિયા હીરાભાઈ, 200 અગિયાર 12 12 રૂપિયા, 212, 13, 14, 15, 16, 16 રૂપિયા, 216, 17 રૂપિયા, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 26, 27, 28, 28 રૂપિયા, 228, 28 રૂપિયા, 228, 28 રૂપિયા બોલ ભાઈ, 28, 29, 30, 31, 32, 33, 33, દિલીપભાઈ, 34, 35, 47, 48, 48, 40, 1 42, 43, 44, 47, 47 રૂપિયા, 247,
પૂછો પૂછો, બધાને પૂછો ભરતું. 29. લેવું છે? હે, સારું છે, સારું છે, ચાલુ રાખો.
સારું છે ભાઈ.
47 રૂપિયા, 247, 48, 49, 50, 52, 53, 54, 56, 57, 68, 112, 62 રૂપિયા, 262, 62 ને 63, 64, 65, 60, 67, 68, 68 રૂપિયા, 69, 69, 70, 70 રૂપિયા, 70, 70, 71, 72, 72, 73 રૂપિયા અહીંયા ભાઈ, 73 રૂપિયા, 273, 73 રૂપિયા, 73, 73 રૂપિયા,
63 કરો એકવાર, 70 કરો એકવાર. આ ફેરી ખાલી કરી નાખવાની સાહેબ. સાહેબ
ઉભો રે ભાઈ, ઉભો રે, મારા બોલ.
273, 74, 74 રૂપિયા, 74, 74 રૂપિયા, 74, 74,
સારું છે.
એમાં કાંઈ ઘટે જ નહીં બાપુ, કલરે કલર.
74 રૂપિયા, 274, 74, 75, 75 રૂપિયા, 275.
75, 75.
280 રૂપિયા ભાવ છે. આ થોડુંક ગ્રેડિંગ કરેલું હોય ને હવે આમાં થોડુંક આવા ગાંઠિયા સારા સારા ગાંઠિયા વીણી તો 320-30 રૂપિયા થઈ જાય. થોડા નબળા માલને લીધે ભાવ થોડોક ડાઉન છે. તો આવા ગાંઠિયા થોડુંક ગ્રેડિંગ કરે ને, હા, બેતા છે અંદર મૂંગો છે, થોડુંક ગ્રેડિંગ કરી નાખે ને 350 આસપાસ આવી જાય માલ. જો
53, 53 રૂપિયા, 53, 54, 50, 56, 56 રૂપિયા, 56, 56 ને 156, 56 રૂપિયા, 56, 56, 156 રૂપિયા,
ઉભા રહો એક મિનિટ, એક મિનિટ, ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ, તોડે છે, ઉભા રહો, સારું.
156 રૂપિયા, 156 રૂપિયા.
171, 71, 72, 73, 74, રૂપિયા, 174, 75, 76, 77, 78, 80, 81, 82, 82 રૂપિયા, 82, 82 ને ત્રણ વાર બોલ.
182 રૂપિયા, 182 રૂપિયા.
એક ધારો છે ભાઈ, જોઈ લો.
308 રૂપિયા, એક બે વાર 308 બોલવું મેં કોઈને ત્રણ વાર સિયારામ.
મીડિયમ 308 રૂપિયા મીડિયમ સાઇઝના ગુલટા છે. કલર પત્તી સારું છે. આવા ગુલટા ગ્રેડિંગ કર્યા હોય ને, સાઈઝ અલગ ને ગુલટા અલગ, તો આમાંય ભાવ થઈ જાય. 308 રૂપિયા. જો હા, બીજો વકલ છે, એના 308 રૂપિયા ભાવ છે.
41, 141, 42, 44, 45, 50, 52, 54, 50, 57, 58, 61, 161, બોલો, 161, 61 રૂપિયા, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 71, 72, 73, 74, 74 રૂપિયા ત્રણ વાર મનોહર.
કેટલી હતી ભાઈ?
50 રૂપિયા 50 બોલો ભાઈ, 200 200 રૂપિયા 200 202 2 5 10 12 15 20 22 25 28 30 32 32 રૂપિયા 232 33 34 35 36 40 42 44 44 રૂપિયા 244 બોલવું ભાઈ કોઈલા 244 45 45 246 47 48 49 50 50 51 51 રૂપિયા 251 બોલવું ભાઈ 251 51 52 52 રૂપિયા 52 ત્રણ વાર રહી 252.
લાડવા છે ભાઈ, લાડવા. માલ છે હો. એક જરો આવશે સાઈઝ વાળું. ઉભા રહેજો, ઉભા રહેજો. સારું છે દિલીપભાઈ, સારું છે. ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ.
252 રૂપિયા મિત્રો.
8 10 11 12 13 13 રૂપિયા 213 213 313 13 રૂપિયા 14 15 16 15 રૂપિયા 315.
મિત્રો મીડિયમ સાઈઝના ગુલટા છે, 315 રૂપિયા ભાવ છે. જોવો એકદમ.
કાશી હે કિલો ભાઈ 90 91 92 93 95 95 રૂપિયા 295
હા હા હા, કલર છે
295,
બસો ને છે.
95 95 છસો 7 8 9 301 2 2 રૂપિયા 302 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 36 33 34 35 37 28 39 40 41 42 43 44 46 346 46 રૂપિયા 46 3 46 46 રૂપિયા 346 46 જોવી છે હજી
આ માલ છે પિંક કલર નો, બહુ સાઈઝ નથી. 300 ઉપર થયું જો. હા હા, સાંભળો ને, તમે સાંભળી દો ને, ફોટો નાખો બીજાનો. 346 છે. હમ 346 છે.
46 રૂપિયા 46 46 રૂપિયા 46 46 રૂપિયા ભાઈ લાલા હવે 46 ત્રણ વાર ખાન 346.
જો સારું છે. મારે સંભળાવવાનું છે ભાઈ, લેવાનું છે, કાલ લેવાનું છે. હા, 346માં ગયું.
346. હાલો ભાઈ.
હા.
346 રૂપિયા.